જય રણછોડના નાદ સાથે ભરૂચ શહેરના મુખ્યમાર્ગો પર જગતના નાથ ભગવાન જગન્નાથ નગરયાત્રાએ નીકળ્યા. અષાઢી બીજ એટલે રથયાત્રાનો પવિત્ર દિવસ છે. આજના દિવસે ભગવાન શ્રી જગન્નાથ નગરયાત્રા માટે નીકળે છે. અષાઢી બીજના પાવન પર્વે જય રણછોડ, જય જગન્નાથના નાદ સાથે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રાઓ ભરૂચ શહેરના મુખ્યમાર્ગો પર નીકળી હતી. ભરૂચ આશ્રય સોસાયટી સ્થિત ઉડિયા સમાજ જગન્નાથ મંદિરથી સાથે ઇસ્કોન સંસ્થા દ્વારા શીતલ સર્કલથી અને વર્ષોથી પરંપરાગત રીતે ભોઈ સમાજ દ્વારા આયોજિત ફુરજા વિસ્તારમાંથી ભવ્ય રથયાત્રા નીકળી હતી. અષાઢી બીજના પાવન અવસરે આજે જગતના નાથ નગરચર્યાએ નીકળ્યા હતા, ત્યારે જગતના નાથને વધાવવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજરોજ અષાઢી બીજને ભગવાન શ્રી જગન્નાથ ભવ્ય રથમાં સવાર થઈ પ્રજાને દર્શન આપવા નગરચર્યાએ નીકળ્યા. સમગ્ર વર્ષ દરમિયાન એકમાત્ર અષાઢી બીજનો દિવસ એવો અપવાદ છે જ્યારે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળે છે અને તેમના વ્હાલા ભક્તોને દર્શનનો લહાવો આપે છે. ભરૂચ ઉડિયા સમાજ દ્વારા આશ્રય સોસાયટી સ્થિત શ્રી જગન્નાથ મંદિરથી બહેન સુભદ્રા, મોટાભાઈ બલભદ્ર અને ભગવાન જગન્નાથજી રથમાં નગરચર્યાએ નીકળ્યા. ભગવાનના રથને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સામાજિક અગ્રણી નરેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે રથને ખેંચીને આગળ પ્રસ્થાન કરાવ્યું. જ્યારે બીજો રથ ઇસ્કોન સંસ્થા દ્વારા કસક શીતલ સર્કલથી ભગવાન જગન્નાથજી નગરયાત્રાએ નીકળ્યા હતા. ઇસ્કોનની મહિલા ભક્તોએ મુખ્ય માર્ગો પર આકર્ષક રંગોળી કરી ભગવાન જગન્નાથજીનું સ્વાગત કર્યું. અષાઢી બીજના પાવન પર મુખ્ય માર્ગો પર હરે કૃષ્ણની ધૂનથી ભક્તિમય વાતાવરણ ઊભું થવા પામ્યું હતું.
આજે ઐતિહાસિક ભગવાન જગન્નાથ યાત્રા શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા એ નગર ચર્ચાએ નીકળ્યા છે સૌને દર્શન આપવા માટે. વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા ઉડિયા સમાજ દ્વારા આસપાસની સોસાયટીના તમામ વિસ્તારના ભાવિક ભક્તોની સાથે લઈને છેલ્લા અઢાર વર્ષથી આ રથયાત્રાનો પ્રારંભ થયો છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તિમય વાતાવરણમાં હજારો લોકોની હાજરીમાં સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આજે ભગવાન જગન્નાથની રથયાત્રા ભરૂચ નગરમાં અમે પ્રસ્થાન કરાવ્યું છે. ખૂબ આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.